શિક્ષકની ભરતી મુજબ તમારે એક નોટિસ આવી છે, જેમાં દીપક રાજાણીએ છે તેમણે ટ્વિટર કર્યું છે, જેમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક છે તેમાં સાત હજાર પાંચસો છે તે કાયમી શિક્ષકની થશે ભરતી. તેમાં તમારે ખાસ કરીને છે તમારે ટાટ એક અને ટાટ બે તમારે ક્લિયર કરનાર ઉમેદવારોમાંથી તમારે થશે પસંદગી, એટલે ખાસ કરીને છે અને ત્રણ માસની અંદર પ્રક્રિયા શરૂ થશે. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલની જાહેરાત, પ્રાથમિક શિક્ષકોની ભરતીના નિયમો બની રહ્યા છે. નિયમો ફાઇનલ થયા બાદ ભરતી જાહેર કરવામાં આવશે. તો ખાસ કરીને આ ટ્વિટર દીપક રાજાણીએ ટ્વિટર કર્યું છે અને ટ્વિટર કરે છે તે એક તેની પાસે માહિતી હોય પછી તે ટ્વિટર કરે છે. એટલે તમારે ખાસ કરીને સાત હજાર પાંચસો છે તમારે શિક્ષકની ભરતી આવવાની છે, જેમાં તમારે છે ખાસ કરીને તમારે ટાટ વન અને ટાટ ટુ છે તમારે ક્લિયર હોવું જોઈએ, પછી તમે તમારું ફોર્મ ભરી શકશો અને તમે મહેનત તમારે સિલેક્શન લાવી શકશો. તો વીડિયો પસંદ આવે તો વીડિયો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો, કેમ કે આપણી ચેનલમાં છે તે આવી જ માહિતી મળતી રહે છે, તો તમારા મિત્રોને શેર કરજો.